આદર્શ વિદ્યાલય જેમ નો પ્રિન્સિપાલ છું દરરોજ અમારા ટ્રાન્સપોર્ટેશનની ગાડીઓ એને સાચવની છે ડ્રાઈવરો પણ વ્યવસ્થિત રાખેલી છે અને ટાઈમ સર જોઈ છે પણ ચોપડા જે હાઈસ્કૂલ છે અરે સોરી ચોપડા ચોપડા બાજુ સાંકડી રસ્તો છે એકદમ સાંકડો રસ્તો છે સામે ઇકો આવતી હતી અને ઇકો છોકરાઓને પૂછવાની ખબર પડી બધા ઈકો ઉપર પણ વધાર પડતા પેસેન્જર બેઠેલા હતા અને ડ્રાઈવરે ગાડી સેજ સાઈડ માં ઉતારી અને રોડ પર ચઢાવવા ગયો ત્યાં આ ગાડી પલટી મારી એવું છોકરાઓ ગાય છે પંદર વીસ છોકરા છે બધા પણ આમ નોર્મલ જેવું છે બહુ સિરિયસ નથી અને બધાનો ટાઈમસર એમ્બ્યુલન્સમાં પહોંચી ગયા જેથી સારો એવો બચાવ થઈ ગયો મારું નામ વિક્રમસિંહ ઠાકોર ગામ ચોપડાનો રહેવાસી છું અને આજ રોજ ચોપડા ગામના ગલસુદ્રા ગામના ઇટાળી ગામના અને ગઢડા ગામના જે બાળકો બાળકો સ્કૂલમાં અભ્યાસ અર્થે લીંબોઈ હાઈસ્કૂલમાં જતા હતા જ્યારે પાંચ વાગે છૂટી અને પરત લીંબોઈ સ્કૂલની પ્રાઇવેટ બસ છે એમાંથી પરત આવી રહ્યા હતા ત્યારે ચોપડા ગામના રોડ જોડે અ સામેથી ઈકો આવવાથી અને આમ સાઈડ આપવાથી આ બસ પલટી ખાઈ ગઈ છે જેથી લગભગ પચડે ચોપડા ગામના બાળકોને નાની મોટી ઈજાઓ થઈ છે તે સારવાર છે અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરેલ છે મારું નામ રાઠોડ સજ્જનસિંહ પ્રતાપસિંહ છે નાના પચડે ગામનો વતની છું ને આ સારાની મને હું બહાર હતો પણ જે ફોન આવ્યો કે ભાઈ આ રીતના બસની અકસ્માત થયું છે ફોન આવ્યો તો હું પણ મને કહે પહોંચતા પહોંચતા પણ મતલબ મેં જે અકસ્માત થયો પણ પહોંચીને વર્ત આવે તો એકસો આઠ માણસ આવો મારી વાત તો જરાય જાણવા પણ મળ્યું છે કે આ જે ઘટના બની તો પોવટ અરે સાઈ પોવટ દવા તો જે કંઈ બનાવ બન્યો એ બાબતમાં આમ તો દુઃખ છે પણ આમાં ડ્રાઈવર છોકરા તો નવ્વાણું હોય બધા લિંગો લિંગો છે